બિહારના સુપૌલમાં એક મોટી દુર્ઘટના સામે આવી છે. અચાનક કોસી નદી પર બની રહેલા પુલનો સ્લેબ પડી ગયો, જેમાં એક મજૂરનું મોત થયું છે, જ્યારે ઘણા મજૂરો દટાયાની આશંકા છે. બિહારના સુપૌલમાં એક મોટી દુર્ઘટના સામે આવી છે. અચાનક જ કોસી નદી ઉપર બની રહેલા પુલનો સ્લેબ પડી ગયો અને આ દુર્ઘટનામાં એક મજૂરનું મોત થયું છે અને ઘણા બધા મજૂરો દટાયા હોવાની આશંકા છે. એજન્સી અનુસાર સુપૌલ જિલ્લા અધિકારી કૌશલ કુમારે જણાવ્યું હતું કે બીજા બકોર વચ્ચે મરીચા નજીક એક નિર્માણાધીન પુલનો એક ભાગ તૂટી પડતા એક વ્યક્તિનું મોત થયું હતું અને 9 લોકો ઘાયલ થયા હતા. બિહારમાં નિર્માણાધીન પુલ સાથે જોડાયેલી દુર્ઘટના પહેલીવાર નથી બની. આ પહેલા પણ આવી અનેક ઘટનાઓ બની ચૂકી છે. જૂન 2023માં બિહારના ભાગલપુરમાં નિર્માણાધીન એક પુલ તૂટી પડ્યો હતો. ખાગરિયા અગુવાની સુલતાનગંજ વચ્ચે બની રહેલા પુલનો તૂટી જવાનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં જોવાનું આવ્યું હતું કે થોડી જ વારમાં આખો પુલ ગંગા નદીમાં ડૂબી ગયો હતો. નવાઈની વાત તો એ હતી કે 2 વર્ષ પહેલા પણ આ પુલનો એક ભાગ ધરાશાયી થયો હતો. સીએમ નીતિશ કુમારે 2014માં આ પુલનો શિલાન્યાસ કર્યો હતો. આ બ્રિજનો કુલ ખર્ચ 1717 કરોડ રૂપિયા થયો હતો. એપ્રિલમાં આવેલા તોફાનના કારણે આ નિર્માણાધીન પુલનો કેટલોક ભાગ પણ ક્ષતિગ્રસ્ત થયો હતો.